સાતસો ને અગિયાર રૂપિયા સાઈઝ વાળો માલ છે, પીળી પત્તી મેળાનો, સાતસો ને અગિયાર, સુપર સાઈઝ વાળો, સાતસો અગિયાર. પાંચસો ને છન્નું રૂપિયા, પાંચસો છન્નું, પાંચસો છન્નું. સાઈઝ મીડિયમ છે તોય પાંચસો છન્નું.
હા, હજી એક આવ્યો સંજયભાઈ.
બે પાંચસો પચાસ મૂકાય. પંચાવન, પંચાવન, સાઠ, સાઠ, સાઠ,
તોફાની તેજી આવી ગયા ડુંગળી.
પાંઠ, પાંઠ,
ખેડૂત કમાઈને પૈસો ફરશે.
સિત્તેર, પંચોતેર, એસી, એસી, પંચ્યાસી, પંચ્યાસી, હે
પાંચસો ને એક્યાસી રૂપિયા, પાંચસો એક્યાસી. સાઈઝ મીડિયમ છે, વિણાટ કરવું પડે એમ છે, થોડોક બગાડ ભેગો છે, પતિ મીડિયમ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા જાઓ.
પાંચસો ત્રીસ, પાંત્રીસ, અગિયાર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો, પાંચ, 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 દસ,
ફોટો હોય છે, નીકળી જાવ.
છસો ને છ રૂપિયા. લાલ પત્તી ટાઈપ છે, પીળી પત્તી માલ છે પણ લાલ પત્તી. છસો ને છ રૂપિયા, છસો ને છ રૂપિયા. થોડોક બગાડ ને એવું બધું છે, વીણવું પડે એમ છે, તોય છસો ને છ રૂપિયાના થયા.
પંદર, બસો પંદર, વીસ, પચીસ, ત્રીસ, બસો ત્રીસ, પાંત્રીસ, નીકળે છે ચાલીસ, ચાલીસ, એ અંદાજે ભીનું જ નીકળે, ચાલીસ,
એવું નથી, બીક લાગે.
ભીનું નહીં નીકળે ભાઈ.
બસો ને એક્યાસી હો, બસો એક્યાસી.
બસો રૂપિયા આગળ વહી જાય. બસો, બસો, બસો,
આ કદડાના કીચો બગાડ વાળું બધું, એમાં કાંઈ ઘટે ને એવો માલ છે, તોય બસો ને એક્યાસી રૂપિયા.
પાંચ, બસો છત્રીસ, દસ,
બસો ને અગિયાર રૂપિયા. આ કીચો હે જો, બસો ને અગિયાર રૂપિયા.
પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, ત્રણસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, ત્રણસો પાંચ, સિત્તેર, સિત્તેર, ત્રણસો સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, ચારસો, પાંચ, ચારસો એકમાં
ત્રણસો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, હુકો હુકો, હા, એસી, નેવું, માથે પાંચ લખો લાખ પાંચસો પાંચ, દસ, લ્યો,
પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, વીસ, પચીસ, પાંચસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, પાંચસો એસી, પાંચસો ને એસી, હા, પાંચસો ને છોતેર.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંચ, પંચોતેર,
પાંચસો છોતેર, પાંચસો છોતેર હો.
હવે આગળનું
ચારસો અગિયાર બગાડવાળું છે તોય ચારસો ને અગિયાર રૂપિયા.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચસો સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પાંચસો એંસી, પંચાણું, છસો, છસો, પાંચસો.
પાંચસો ને છન્નું, પાંચસો છન્નું. હા.